નમસ્કાર. દિલના દરવાજે ટકોરા વાગ્યા, સગા સંબંધી સૌ દોડી આવ્યા. મૃત્યુના સમાચાર સૌને મળ્યા અને સગા સૌ ભેગા થવા લાગ્યા. એક દિવસ સૌ ભેગા થયા, મળવાને સગા સૌ ઉમટ્યા. સાવ શાંત હતી એ રાત, સાવ શાંત હતી એ રાત, નહીં વાત નહીં મુલાકાત. એકબીજાની આંખોમાં દર્દ હતું, એકબીજાની આંખોમાં દર્દ હતું, દર્દ છુપાવવા મથતા સૌ હતા. એક શબ હતું અને એક અગ્નિ, એક શબ હતું અને એક અગ્નિ, અને એક દફન થવા માટે તૈયાર. સૌ બેઠા છે હાથમાં લઈ પાણી. અગ્નિને આપી દીધું શબ અને દફનાવી દીધું જમીનમાં. એક પળમાં થઈ ગયા સૌ શાંત. થોડી વારમાં ભોજન આવ્યું, થોડી વારમાં ભોજન આવ્યું. મૃત્યુ ભોજનું નામ આપી સૌને ખવડાવ્યું, મૃત્યુ ભોજનું નામ આપી સૌને ખવડાવ્યું. કોઈના ચહેરા ઉપર હાસ્ય હતું, કોઈના ચહેરા ઉપર દર્દ. પણ શું કરે, આ તો રિવાજ છે, રીતસર જીવતા મળદા છે. કોઈના ચહેરા પર હાસ્ય હતું અને કોઈના ચહેરા ઉપર દર્દ હતું, પણ શું કરે, આ તો રિવાજ છે, રીતસર જીવતા મળદા છે. એક રાત પસાર થઈ, ફરી પાછો બીજો દિવસ આવ્યો, ફરી પાછું ભોજન આવ્યું. આવી સૌએ ભોજન લીધું. એક મૃત્યુની પાછળ આટલા ભોજન, આ તો માત્ર રિવાજ છે. એક મૃત્યુની પાછળ આટલા ભોજન, આ તો માત્ર રિવાજ છે. બસ આટલું જ કહેવા માગું છું, બસ આટલું જ કહેવા માગું છું કે આ રિવાજને છોડો. મૃત્યુ પાછળ ભોજન ન ખવડાવો, એને બદલે જરૂરિયાતમંદોને આપો. એક મૃત્યુની પાછળ આટ આટલા પૈસા ન ખર્ચો, એને બદલે જરૂરિયાતમંદને આપો. કહેવાય છે કે અંતર આત્મા જેની ઢંઢોળે અને એ ઢંઢોળતા ઢંઢોળતા જેના અંદર આ ભાવના પેદા થાય એ જ આ કરી શકે. આવો સૌ મળીએ અને સૌ આ રિવાજ છે એ રિવાજને તિલાંજલિ આપીએ. અને